સુરતના ગોડાદરા વિસ્તારમાં ગતરોજ ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીએ ઘરે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ભારે અરેરાટી પ્રસરી ગઈ હતી. દીકરીના મોતના પગલે પરિવારજનોએ હૈયાફાટ રુદન કરતા શાળાના સંચાલકો દ્વારા ફી ન ભરી હોવાના કારણે વિદ્યાર્થિનીને સજાના ભાગરૂપે વર્ગખંડમાં ન બેસવા દેતા આ પગલું ભર્યું હોવાનું જણાવ્યું હતું. જોકે ગોડાદરા પોલીસ દ્વારા પરિવારના આક્ષેપોના પગલે તપાસ હાથ ધરવામાં આવી હતી. મૃતક વિદ્યાર્થિનીના ક્લાસના વિદ્યાર્થીઓની પૂછપરછ કરવામાં આવતા પ્રેમ સંબંધનો એંગલ સામે આવ્યો હતો. આ વાતને પરિવાર દ્વારા છુપાવવામાં આવ્યું હોવાનું પણ સામે આવ્યું છે. આ મામલે જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમારે આજે કહ્યું કે આદર્શ પબ્લિક સ્કૂલની ઘટના મારા ધ્યાન ઉપર આવી છે. ધોરણ આઠની વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો છે. એ મામલે અમે પાંચ સભ્યોની કમિટી બનાવી તપાસ શરૂ કરી છે અને વિદ્યાર્થિનીના મિત્રો અને પરિવારજનોના નિવેદન લેવાનું શરૂ કર્યું છે અને રિપોર્ટ બાદ જો શાળા સામે કોઈ વાંધો જણાશે તો તેના વિરુદ્ધ કાર્યવાહી કરાશે. આ સાથે જ પોલીસ પણ કાર્યવાહી કરી રહી છે. અમારા વર્ગ બે અને વર્ગ ત્રણના અધિકારીની તપાસ ટીમ આ મામલે કામગીરી કરી રહી છે. તેમણે શાળા સંચાલકના, આચાર્યના, શિક્ષકોના અને વિદ્યાર્થિનીની સાથે ભણતા અને વિદ્યાર્થીઓના નિવેદનો લીધા છે. એ ઉપરાંત સીસીટીવી ફૂટેજના આધાર ઉપર પણ પોતાનો રિપોર્ટ જમા કરાવશે અને રિપોર્ટના આધાર ઉપર સાચી હકીકત શું છે એ પછી જ શાળા સંચાલક મંડળમાં જવાબદાર છે એ પછી શાળા સંચાલક મંડળમાં જવાબદાર છે તો સારા સંચાલક મંડળ સામે કાર્યવાહી કરવામાં આવશે. આદર્શ શાળામાં વિદ્યાર્થિનીનો પ્રવેશ આ વર્ષે જ લેવામાં આવ્યો છે. વિદ્યાર્થિની અગાઉ અન્ય શાળામાં ભણતી હતી અને અભ્યાસ દોઢ વર્ષે છોડી દીધો હતો. આ શાળામાં પ્રવેશ મેળવી ફરી અભ્યાસ શરૂ કરેલો છે. આ વિદ્યાર્થીની સાથે તેની બેન પણ ભણતી હતી. બંનેની ફી બાકી હતી એ હકીકત છે, પરંતુ વિદ્યાર્થીની અગિયારમી તારીખ પછી સતત ગેરહાજર જોવા મળી છે એવું પણ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે, પરંતુ હકીકતલક્ષી અહેવાલ આવ્યા બાદ જ આ બાબતથી વધારે પુષ્ટિ કરી શકાય તેમ છે. મૂળ રાજસ્થાનના વતની અને છેલ્લા ઘણા સમયથી સુરતમાં સ્થાયી થયેલા રાજુ ખટીક રિક્ષા ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમના પરિવારમાં પત્ની સહિત બે દીકરી અને એક દીકરો છે, જે પૈકી મોટી દીકરી ભાવના ગોડાદરા ખાતે આવેલી આદર્શ પબ્લિક સ્કૂલમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી હતી. ગતરોજ સાંજે દીકરીએ ઘરે પરત આવ્યા બાદ રડવાનું શરૂ કર્યું હતું. એ દરમિયાન ઘરમાં જ કરિયાણાની દુકાનનું સંચાલન કરતી ભાવનાની માતાએ તેને ઘરના ઉપરના રૂમમાં કામ અર્થે મોકલી હતી. ઘરના ઉપરના માળે આવેલા રૂમમાં ગયા બાદ ભાવનાએ દરવાજો અંદરથી બંધ કરી ગળાફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. તો બીજી તરફ ઘણો સમય થઈ ગયા બાદ પણ ભાવના નીચે નહીં આવતા તેની માતા ઉપરના રૂમમાં પહોંચી હતી અને દરવાજો ખખડાવ્યો છતાં ખોલતા નહીં તેને કંઈક અજુગતું થયું હોવાનો આભાસ થયો હતો અને દરવાજો ખોલ્યા બાદ ભાવનાનો મૃતદેહ લટકતો જોતા તેના પગ તળેથી જમીન સરકી ગઈ હતી.
પિતા રાજુ ખટીક દ્વારા પુત્રીની સત્ર ફી ન ભરી હોવાના કારણે શાળાના સંચાલકો દ્વારા છેલ્લા બે દિવસથી ભાવનાને વર્ગખંડની બહાર ઊભી રાખવાની સજા ફટકારવામાં આવી હોવાનું પરિવારે જણાવ્યું હતું. જેના પગલે રાજુ ખટીક શાળામાં ફોન કરીને આવતા મહિને ફી ભરવા માટે જણાવ્યું હતું. જોકે બીજા દિવસે પણ શાળાના સંચાલકોએ ફી ન ભરી હોવાના કારણે ભાવનાને ક્લાસની બહાર ઊભી રાખવાની સજા ફટકારી હતી અને તેથી જ ભાવનાએ આપઘાતનું પગલું ભર્યું હોવાનું જણાવ્યું હતું. ગોડાદરા પોલીસ દ્વારા વિદ્યાર્થીનીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલ્યા બાદ પ્રાથમિક ફરિયાદ આધારે તપાસ હાથ ધરી હતી. એ સાથે જ શિક્ષણ નિરીક્ષક સહિતના ચાર લોકોની ટીમ દ્વારા પણ સ્કૂલે પહોંચીને તપાસ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓના નિવેદન પણ લેવામાં આવ્યા હતા. એ સાથે જ શિક્ષકો અને ટ્રસ્ટીઓના લેખિતમાં નિવેદન નોંધવામાં આવ્યા હતા. સીસીટીવી ફૂટેજના પુરાવા પણ લેવામાં આવ્યા છે. એ સાથે જ ગોડાદરા પોલીસ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી હતી.
આદર્શ પબ્લિક સ્કૂલ ગોડાદરામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ ઘરે આપઘાત કર્યો છે. એ સંદર્ભે તારીખ એકવીસના રોજ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના વર્ગ બે અને વર્ગ ત્રણના અધિકારીઓની તપાસ ટીમ બનાવવામાં આવી છે. એમણે સંચાલકના, આચાર્યના, શિક્ષકોના અને વિદ્યાર્થીનીની સાથે ભણતા અન્ય વિદ્યાર્થીઓના નિવેદનો લીધા છે. એ નિવેદનો અને આ ઉપરાંત સીસીટીવી ફૂટેજના આધાર પર પોતાનો રિપોર્ટ જમા કરાવ્યો છે અને રિપોર્ટના આધાર પર સાચી હકીકત શું છે એ આવશે. પછી શાળા સંચાલક મંડળ એમાં જવાબદાર હશે તો શાળા સંચાલક મંડળની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે. હાલ પોલીસ પણ આ બાબતની તપાસ ઝીણવટપૂર્વક તપાસ કરી રહી છે. નાની નાની બાબતોની પણ ચકાસણી કરી છે, મારી ટીમ પણ ચકાસણી કરી છે. એનો રિપોર્ટ આવ્યા બાદ હકીકત જે હશે એ પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
બાળકી ક્યારે સ્કૂલે ગઈ હતી?
વિદ્યાર્થીનીનું પ્રવેશ આ વર્ષે જ લેવામાં આવ્યો છે આ શાળાની અંદર. વિદ્યાર્થીની અગાઉ અન્ય શાળામાં ભણતી હતી, એને અભ્યાસ દોઢ વર્ષ જેટલો છોડી દીધો હતો. ફરીવાર અભ્યાસ આ શાળાની અંદર પ્રવેશ મેળવી અને શરૂ કરેલો છે. બે આ વિદ્યાર્થીની સાથેની બેન પણ ભણ્યા ભણતી હતી આ શાળાની અંદર. બંનેની ફી બાકી હતી એ હકીકત છે, પરંતુ વિદ્યાર્થીની અગિયાર તારીખ પછી સતત ગેરહાજર જોવા મળે છે એવું પણ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે, પરંતુ હકીકતલક્ષી અહેવાલ આવ્યા બાદ જ આ બાબતની વધારે પુષ્ટિ કરી શકાય તેમ છે.
ગોડાદરા પોલીસ સ્ટેશનમાં એક અકસ્માત નોંધ નોંધાયેલી છે, જે સંદર્ભે એક નાબાલિક બાળકી ચૌદ વર્ષની આઠમા ધોરણમાં ભણતી હતી, એને એના પોતાના ઘરે સ્યુસાઇડ કરેલ છે. જે સંદર્ભે પોલીસ સ્કૂલના જે કંઈ શિક્ષકો છે, એમનો જે સ્ટાફ છે, એના નિવેદનો નોંધાયેલા છે અને એમના કુટુંબીજનોના જે કોઈ આપઘાત સંબંધે જે કોઈ એમની રજૂઆતો છે, એમના જે કોઈ પાસા છે, એ તમામ પાસાઓની તપાસ કરી રહી છે અને આપઘાતનું ચોક્કસ શું કારણ છે એ સંદર્ભે એની એનું જે ચોક્કસ કારણ શોધવા માટે પોલીસ હાલ એની પાછળ લાગેલી છે અને થોડા સમયમાં એનો નિષ્કર્ષ આવશે.
સાહેબ, આમાં હજી શાળાનો કોઈ રોલ આવ્યો છે સામે?
હાલ કોઈ જે એમાં શિક્ષણ વિભાગ તપાસ કરી રહ્યો છે, એટલે એ સંદર્ભે શાળાનો જો કોઈ રોલ હશે તો એ જે પ્રમાણે અમને જે રિપોર્ટ આવશે એ સંદર્ભે તપાસના પાસાઓમાં એનો પણ વિચાર કરીશું.